તાપી જિલ્લામાં સોનગઢ નૂતન વિદ્યામંદિર સ્કૂલમાં ક્રિકેટ બોક્સનું ભવ્ય ઉદ્ઘાટન. આજે તાપી જિલ્લામાં સોનગઢ સૌપ્રથમવાર નૂતન વિદ્યામંદિર સ્કૂલમાં ક્રિકેટ બોક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે આજે સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સ્કૂલ ટ્રસ્ટના સભ્ય અને સાહેબ અને મિસિસ શિલ્પા શ્રોફ, લાયન્સ ક્લબના સભ્યો જયુભાઈ શિંદે, દીપકભાઈ શાહ, સોનગઢ નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, દીપકભાઈ પાટીલ, અર્ચનાબેન જોશી, અનિલભાઈ ચંદાત્રી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સ્કૂલની પ્રિન્સિપાલ અર્ચનાબેન અને શિક્ષકગણ તથા શહેરના આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો.
ज्ञान की रोशनी दे, हर बुराई से बचते रहे हम, जितनी बीते भली जिंदगी दे। बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना। हमने सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बांटे सभी को, सबका जीवन भी बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन का कोना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना।